અમરેલીના જસવંતગઢમાં એક મહિલાની કરપીણ હત્યા કરી દેવામાં આવી. આ મહિલા બીજું કોઈ નહીં, નાયબ મામલતદારના માતા હતા. 64 વર્ષના મહિલા પ્રભાબેન તારૈયાની તીક્ષ્ણ હથિયારો દ્વારા કોઈ અજાણ્યા શખ્સો દ્વારા કરપીણ હત્યા કરવામાં આવી હતી. ગળાના ભાગે તીક્ષ્ણ હથિયારના ઘા મારી હત્યારાઓ ફરાર થઈ ગયા હતા. પોલીસે આ મામલે ગુનો નોંધી અને તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે.
amreli તાલુકા પોલીસ સ્ટેશનના જસવંતગઢ ગામમાં રહેતા પ્રભાબેન ભાનુશંકરભાઈ તેરૈયા કે જે બપોરે ઘરે એકલા હોય ત્યારે 12થી 12:45 વાગ્યાના અરસામાં કોઈ અજાણ્યા ઈસમ દ્વારા મારી નાખવાના ઈરાદે તીક્ષ્ણ હથિયાર સાથે ગુનાહિત ગૃહ પ્રવેશ કર્યો અને ઘરમાં ઘૂસીને માથાના ભાગે તથા ગળાના ભાગે તીક્ષ્ણ હથિયારથી ખૂબ જ ઊંડા ઘા મારેલ, જેના કારણે તેમનું મૃત્યુ થયેલ. તાલુકા પોલીસ સ્ટેશનમાં બીએનએસ કલમ 103(1) મુજબ મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવેલ છે. મરણ જનારનું પેનલથી પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યું છે અને હાલમાં આ ગુનાને કોના દ્વારા કયા કારણથી મૃત્યુ નિપજાવવામાં આવેલ છે એની સઘન તપાસ ચાલુ છે. એલસીબીની તથા ડિવિઝનની અલગ અલગ ટીમો બનાવેલ છે. તમામ પ્રકારનું ટેકનિકલ હ્યુમન સર્વેલન્સ ચાલુ છે અને મર્ડરને ડિટેક્ટ કરવા માટે તપાસ કાર્યવાહી ચાલુ છે.
હું અહીંથી 9 વાગે ચા ભાખરી ખાઈને અને અહીંથી મારી વાડીએ ગયો. એટલે ત્યાં એક બીજું જે ખેતર હતું ત્યાં હું ખેતરમાં આંટો મારીને પછી બીજું ખેતર આગળ વાડી છે ત્યાં ગયો. ત્યાં મેં મોટર ચાલુ કરી અને ત્યાં પાણી ભર્યું, પાણી વાળતો હતો બરાબર. પછી જ્યાં બપોર થયા અંદાજે 12 વાગ્યા પછી જે કાંઈ હોય બરાબર, એ પછી મેં જોયું ફોન આવ્યો એટલે મેં ઉપાડ્યો, ચિતલ હોમ એવું લખેલું હતું. એટલે મેં કીધું હાલો હું નીકળું છું. સામે મને કાંઈ કોઈ જવાબ કે એવું કાંઈ વાત નથી થઈ. એટલે ફોન મેં ખિસ્સામાં નાખીને હું પછી નીકળ્યો અને બીજી વાડી અહીંયા મજૂર હારે ઘડીક મેં વાત કરી, ખેતીનું બધું કામકાજ ભલામણ કર્યું અને હું ઘેરે આવવા નીકળ્યો. આવીને જ્યાં ઓસરીમાં ગયો, ઓસરીમાં ત્યાં આ ઘટના સીધો અહીં બહાર આવ્યો. એ દરમિયાનમાં મોટર લઈને અમારે ફોન દીકરો પ્રદ્યુમનભાઈ એ મોટર લઈને આમ ગયો એટલે એને મેં તરત બોલાવ્યો. મેં કીધું અહીંયા હાલ. અમે બે પછી ઓસરીમાં જોયું થઈ પછી બધાને ફોન એણે એની રીતે કર્યા.